Hello friends, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લોટ બાંધવાની કે વણવાની ઝંઝટ વગર, એ પણ આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને પોચા પોચા રહે એવા અને બે ત્રણ દિવસ સુધી બગડે નહીં. તમે બહાર ગામ જાઓ તો પણ લઈ જઈ શકો છો એવા થેપલા આજે આપણે બનાવીશું મેથીના, અને એ પણ એકદમ ઝડપી અને તમારે વણવા કે લોટ બાંધવાની ઝંઝટ વગર. તો ચાલો, એના માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. તમારે કેટલા બનાવવા છે અને તમારે કેટલી ક્વોન્ટિટી પર તમારા પર ડિપેન્ડ કરે છે. તો ફ્રેન્ડ્સ, તમારે લોટ કેટલો લેવો એના પર. તો અહીંયા હું અત્યારે ત્રણ ચાર જેટલા બનાવી શકું છું, તો હું એટલો મેં લોટ લીધો છે. તમારે વધારે બનાવવો હોય તો તમે વધારે લોટમાં, એનું કોઈ મેજરમેન્ટ નથી. તો ચાલો, એના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું અને થોડું આપણે તેલ લીધું છે. અને ચાલો, સૂકા મસાલામાં જે આપણે થેપલામાં ઉમેરતા હોય છે, અહીંયા મેં ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર અને બીજા આપણે જે મસાલા આપણે ઉમેરતા હોઈએ છીએ, જીરું તમે લઈ શકો છો અથવા અજમો લઈ શકો છો. મેં અહીંયા અજમો લઈ લીધો છે. તો હવે આપણે ઉમેરી દઈશું બીજા મસાલામાં જે આપણે થેપલામાં ઉમેરતા હોઈએ છીએ, જે રીતે થેપલા બનાવતા હોય એમાં દહીં પણ લેતા હોય છે. તો અહીંયા મેં દહીં પણ લીધું છે, બે ચમચી જેટલું દહીં લઈ લીધું છે. તમે તમારા હિસાબથી તમે લોટ તમે કેટલો લીધો છે એના પર તમે ઉમેરી શકો છો. મસાલાનું કે તમારે એવું કોઈ માપની જરૂર નથી, પણ અહીંયા અત્યારે હું ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું ને ઓછા. તો ચાલો, એના માટે મેં અહીંયા ધાણા લઈ લીધા છે. ધાણા હું થોડો વધારે ઉમેરી દઉં છું. અને અહીંયા અત્યારે મેં એક વાટકી મેથી લીધી છે. મેથી ના હોય તો તમે સૂકી મેથી પણ લઈ શકો છો. પણ તો અહીંયા અત્યારે આપણે આ રીતે મસાલામાં મેં અહીંયા આદુ મરચાં લસણ લઈ લીધા છે. જે રીતે આપણે થેપલા બનાવતા હોય, તમારે ગળપણ ઉમેરવું હોય તો તમે ગોળ અથવા ખાંડ પણ તમે, અત્યારે હું ગળપણ નથી ઉમેરી રહી. અને અત્યારે હવે આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને બેટર તૈયાર કરતું રહેવાનું છે. અને આ રીતે આપણે બેટર જે રીતે આપણે ખીરું બનાવતા હોઈએ છીએ થોડું પતલું એવું, આપણે આ જે આપણે પરોઠા બનાવવાના છે થેપલા, એને આપણે વણવાના નથી. એટલે આપણે શું છે કે કઠણ લોટ નથી બાંધવાનો, એનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો મેં ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર અને આપણે પાટલી વેલણ કે કંઈ લેવાની ઝંઝટ નથી, ફક્ત ઓછા વાસણમાં આ રીતે આપણે રેસિપી તૈયાર કરવાના છે. તો ચાલો, હવે આપણે બેટરને હું તમને થોડું મને અહીંયા ઘટ એવું લાગે છે તો હું તમને બેટર બતાવી દઉં છું કઈ રીતે તમારે બેટર તૈયાર કરવું. તો આ રીતે તમારે થિકનેસ એની રાખવી, તો જોઈ શકો છો, બહુ જાડું નહીં બહુ પતલું નહીં, આ રીતે તૈયાર કરવું. તો ચાલો, હવે આપણે તવો લઈને મૂકી દઈશું. તવો ગરમ થઈ ગયો છે આ રીતે. તો હવે આપણે ચમચા ભરીને બેટર લઈ લઈશું. તો આ રીતે જોઈ શકો છો. અને પછી એને આ રીતે તમારે ફેલાવી દેવું અને થોડું તમારે જેટલો મોટો જે સાઈઝનો તમારે જોતો હોય એ સાઈઝનો તમારે તૈયાર કરી લેવાનો. આપણે જેટલા જે થેપલા વણતા હોઈએ છીએ અને થેપલા જે સાઈઝના બનાવતા એ સાઈઝના આપણે આ રીતે, અને તમે જોઈ શકો છો એકદમ જ આ રીતે આપણે જે રીતે હું રોટલીને ફેરવું છું એ રીતે જ હું એને ફેરવી લઉં છું. તો જોઈ શકો છો અને એકદમ જ તૈયાર થઈ જાય છે. તમે કોઈ પણ તવો લઈને આ રીતે તમે બનાવી શકો છો અને થોડું થોડું તમે ઘી તેલ બંને લગાવી શકો છો, પણ અહીંયા હું તેલ લગાવી રહી છું. તેલ તમે કોઈ પણ તેલ તમે યુઝ કરી શકો છો, પણ અહીંયા અત્યારે હવે હું આ રીતે બ્રશથી થોડું થોડું તેલ લગાવતી રહીશ અને એને બંને સાઈડ આપણે જે રીતે થેપલા શેકતા હોઈએ છીએ એ રીતે એને થેપલાને આપણે શેકી લેવાના છે. તો આ રીતે જોઈ શકો છો જે રીતે આપણે થેપલા બનાવીએ એવો જ લાગે છે અને આ થેપલા બગડતા નથી અને તમારે ઝંઝટ વગર તમે બનાવી શકો છો. અને ઘરમાં જો પહેલી વાર કોઈ બનાવતા હોય, જેને ના આવડતું હોય એ પણ આ થેપલા બનાવી શકે છે. જે બિગનર્સ હોય કે નોકરિયાત હોય, ના આવડતું હોય અને ઝડપી જો તમારે કંઈ નાસ્તો ખાવો છે તો તમે આ રીતે બનાવી શકો છો અને ઝડપી બની જાય છે. ફક્ત આને પાંચ મિનિટ કે દસ મિનિટની અંદર તમે આ તૈયાર કરી શકો છો. તો હવે આપણે આ રીતે તેલ થોડું થોડું લગાવી દઈશું. અને જો તમને સાંજના સમયે તમને ભૂખ લાગી હોય, જે સાંજનો સમય એટલે કે આપણે જ્યારે બપોરે બધા આરામ કરીને ઊભા થતા હોય એટલે આપણને કંઈક ખાવાનું મન થતું હોય છે ત્રણ ચાર વાગે, એટલે આપણે આરામ કરીને બધા, તો એના માટે ઝડપી તમે આને બનાવી શકો છો. તો હવે આપણે તમે જો આની અંદર તમારે કંઈ ના ઉમેરવું હોય, મેથી કે લીલા ધાણા ના હોય તો તમે ડુંગળી પણ તમે ઉમેરી શકો છો અને એનાથી પણ તમે આ બનાવી શકો છો. તો હવે ફરી પાછું હું બીજો આ રીતે સેમ તૈયાર કરી લઉં છું. તો જોઈ શકો છો એકદમ ઝડપી એવો સરસ સીજી જાય છે. અને હવે આપણે હું ઓઇલ બ્રશથી આ રીતે તેલ લગાવી દઉં છું. અને થોડું તેલ તમે ના લગાવો તોય ફ્રેન્ડ્સ આ એટલા બધા સરસ બને છે અને ખાવામાં. અને હવે આપણે એને ઉલટ પુલટ કરી લેવાનું છે અને બંને સાઈડ આપણે જે રીતે રોટલી કે પરાઠા શેકતા હોય એ રીતે જ આને તો છે ને ફ્રેન્ડ્સ વણવાની કે એના ઝંઝટ વગર અને એકદમ સોફ્ટ પોચા પોચા. તો હવે આપણે આ રીતે એને તૈયાર કરી શકીશું. તો હવે બંને સાઈડ તેલ લગાવી દીધું છે અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરીને આ રીતે આપણે હું તમને બનાવીને બધા બતાવીશ. તો અહીંયા મેં ત્રણ ચાર જેટલા તૈયાર કરેલા છે અને એક તો ગરમા ગરમ ખવાઈ પણ ગયો છે. એટલે ખાવામાં તો એટલો ટેસ્ટ લાગે ને તમારું પેટ ભરાય પણ તમારું મન ના ભરાય એવું આ તમારે આ ખાવામાં લાગે છે. અને આને તમે ચા સાથે કે કંઈ પણ તમે જો ચટણી હોય એની સાથે તમે દહીં સાથે ખાઈ શકો છો. ખાવામાં તો તમે ગમે તેની સાથે તમે એમ પણ લુખા ખાઓ ને તો પણ સરસ લાગે, તમે કોરા પણ ખાઈ શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે એમનેમ ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. હવે આપણે બંને સાઈડ આ રીતે શેકીને ઉલટ પુલટ કરીને હવે આપણે એને લઈ લઈશું. તો અહીંયા મેં તૈયાર કરી લીધા છે અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં હું તમને લઈને બતાવું છું. તો જોઈ શકો છો કેટલા સરસ આપણા થેપલા તૈયાર થયા. હું તમને હાથમાં લઈને બતાવું છું અને વાળું છું તો પણ એકદમ પોચા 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 રૂ જેવા અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આ રીતે હવે મેં અહીંયા લસણવાળું મરચું પણ ચટણી તૈયાર કરી લીધી છે, સાથે દહીં લઈ લીધું છે. તમે કંઈ પણ એમાં જુગાડ કરીને તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો તમે એક લાઈક જરૂર આપી દેજો. બીજું કે તમે કયા ક્યાંથી વિડીયો જુઓ છો તો મને કમેન્ટ કરીને ફ્રેન્ડ્સ તમારા ગામનું નામ કે તમારા શહેરનું નામ મને જણાવશો તો શું છે કે મને તમારી કમેન્ટ વાંચવાની અને મને ખૂબ આનંદ થાય છે કે મને રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને ફ્રેન્ડ્સ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસિપી.